Three two one, આગ લગા
Three two one, આગ લગા દો.
આગ લગા દો. તો હેલો દોસ્તો, આજનો ચેલેન્જ છે આપણે ચુમ્માલીના ચુમ્માલીસથી મોટી રકમ બનાવવાની, બરોબર? ગમે એટલી મોટી, જેટલી મોટી બને એટલી. જે પણ સૌથી મોટી રકમ બનાવશે તેને સો રૂપિયા રોકડા મળશે. ચુમ્માલીસથી મોટી બનાવવાની, સૌથી જે મોટી બનાવશે તેને સો રૂપિયા રોકડા કેશ મળશે.
કેટલી સ્ટીક ઉપાડવાની?
એક જ સ્ટીક ઉપાડવાની, ગમે તે એક જ સ્ટીક ઉપાડવાની ઓમાંથી, અને ચુમ્માલીસથી મોટી રકમ બનાવવાની.
ગમે તે એક ઉપાડો,
જે પણ સૌથી મોટી રકમ બનાવશે તેને સો રૂપિયા રોકડા કેશ મળશે.
બનાવી દો હાલ જ બનાવીને જોવું.
એક જ ઉપાડવાની હો, ગમે તે એક જ જોઈ વિચારીને ઉપાડજે, પછી એમ ના કહેતો કે બીજી ઉપાડવા દો.
એક જ ઉપાડવાની.
એક ઉપાડવાની, મોટા મોટી ચુમ્માલીસથી મોટી જેટલી મોટી બને
આ ચુમ્માલીસ થી પિસ્તાલીસ બનાવી દઉં.
એમ તો મોટી, એનાથી મોટી બને ને.
લે બસ, આ ચુમ્માલીસ થી મોટી એકસો ને
એકસો ચૌદ.
એકસો ચૌદ એનાથી મોટી હ જો આપણા પાસે.
એકસો ચૌદ. લો, એકસો ચૌદ થી ઉપર કોઈ બનાવી જ નહીં. એક
ચલો હેડો, બીજા નંબરે કોણ આવે?
હું આવું.
લગાવી દો. પેલા આપણે ચોકડો બનાવી દઈએ.
ચુમ્માલીસ થઈ ગઈ, વિચારીને કરો.
હજુ આનાથી મોટી રકમ બનશે.
એકસો ચૌદ થી
હા
એકસો ચૌદથી તો
બનાવો હેડો, એકસો ચૌદ થી મોટી બનાવો. ના બને તો એ સો રૂપિયા મારા જ છે ને.
હા, તો આપણે બનાવી દેવી. મગજ ધોળાવો મગજ. એક સ્ટીક ઉપાડવાની ગમે તે એક, અને મોટા મોટી રકમ બનાવવાની. એકસો ચૌદ થી ચુમ્માલીસ થી એકસો ચૌદ મોટી બની. હવે એનાથી
મને યા મને આવડે બીજું, હું ટ્રાય મળશે ફેરી.
ના ભાઈ, એક જણાને એક જ વખત મળે તો પેલા મગજ ધોળાવવું પડે ને તાર.
પેલા થોડી ઉતાવળ કરી, હવે થોડું
ઉતા બુધા હોય તો જ્યાં કોણ
એનાથી મોટી બીજી બને એમ જ નહીં. આ એકસો ચૌદ બને.
એકસો તારે એકસો ચૌદ
હા, વનથી બીજી બને એમ જ નહીં.
તું એ આઉટ, નોક આઉટ, ફેલ.
હું ના બને.
એકસો ચૌદ થી મોટી બનાવવાની, ચુમ્માલીસ થી બનાવી એકસો ચૌદ, એકસો ચૌદ થી હજુ મોટી બનશે. એક સ્ટીક ઉપાડવાની, બની જાય. મગજ ધોળાવ તો બની જાય. ચુમ્માલીસ થી મોટી. બોલો હેડો બોલો. જેને પણ કમેન્ટમાં આવડતું હોય કમેન્ટ કરી શકે. બધા એકસો ચૌદ જ બનાય બનાવે, વખત નહીં થોડું
હા, એકસો ચૌદ. એકસો ચૌદ. એકસો ચૌદથી મોટી બનતી જ નહીં.
એક ને એક બનાય બનાય કરે. આ ફેલ, આ ફેલ.
ચલો હડો, આવી જાઓ કાકા. સાઈડ મારો એટલે
સાઈડમાં રહો થોડા, બસ.
જોરદાર તાલીયા. ચારસો અગિયાર.
જોરદાર તાલિયા. તો દોસ્તો, આજના વિનર છે આપણા કાકા.
કાકા.
સો રૂપિયા રોકડા, ચારસો અગિયાર. મોટા મોટી રકમ બનાવી છે ચારસો અગિયાર.
આ સો રૂપિયા આપી દો તો.
સો રૂપિયા આપી દો.
લો, જોરદાર તાલિયા.